કહેવાય છે કે મન હોય તો માળવે જવાય. જો તમારો આત્મવિશ્વાસ મક્કમ હોય તો ધાર્યું કામ પણ પાર ઉતરી જાય. આવી ઉક્તિઓને સાર્થક કરતા દ્રશ્યો જોવા મળ્યા જામનગરની satyasai સ્કૂલના મેદાનમાં. અહીં કુદરતે આપેલી શારીરિક ખોટનો સામનો કરી રહેલા ભાઈઓ અને બહેનો માટે જામનગરની આશાદીપ વિકલાંગ ટ્રસ્ટ અને Gujarat સરકારના રમતગમત વિભાગ દ્વારા વિકલાંગો માટેના સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર તેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની વિવિધ શાળાના પાંચસો જેટલા વિકલાંગ ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ રમતોત્સવ દરમિયાન વિકલાંગોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી.
આ સ્પર્ધા જોતા બહુ સરસ મજાનો પ્રોગ્રામ લાગ્યો અને આ પ્રોગ્રામની અંદર ઘણા એવા વિકલાંગ ભાઈઓ છે કે બહુ ઓછી સંખ્યામાં જોવા મળે છે, પણ જામનગરમાં તો લગભગ આશરે એક હજાર જેવા વિકલાંગો છે, એમાંથી પાંચસો પણ પૂરા નથી. એ દુઃખની વાત છે, પણ ખરેખર આટલું બધું કર્યું એ અમારા માટે બહુ મહત્ત્વની વાત છે.
અહીંયા મેં ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે. મેં ટ્રાયસિકલ રેસમાં ભાગ લીધો છે. મેં ઉત્સાહથી ભાગ લીધો છે. અહીંયા આવીને મને ખૂબ જ મજા આવી.
સામાન્ય રીતે સરકારના રમતગમત વિભાગ દ્વારા શાળાના બાળકો માટે ખેલ મહાકુંભ યોજાતો હોય છે, ત્યારે વિકલાંગોને પણ પ્રોત્સાહન મળી રહે તેવા હેતુથી આ સ્પેશિયલ ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વિકલાંગોએ ગોળાફેંક, ચક્રફેંક, ટ્રાયસિકલ રેસ અને દોડ જેવી વિવિધ સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો.
વિકલાંગ વ્યક્તિઓની ખેલદિલીની ભાવના વધુ ઉજાગર થાય તે દિશામાં અને રાજ્ય સરકારશ્રીના આ મહાપર્વને સફળ બનાવવામાં સહયોગ આપેલ છે.
Gujarat સરકારે આ અભિગમ પ્રમાણે ફરીથી આ વર્ષથી આ હરીફાઈ છે એ શરૂ કરી છે. બે હજાર ત્રણમાં આ જ મેદાન પર મકર સંક્રાંતિના દિવસે, અમે લોકો મકર સંક્રાંતિનો દિવસ જ પસંદ કરતા હતા, મકર સંક્રાંતિના દિવસે બે હજાર ત્રણમાં આ જ મેદાન ઉપર વિકલાંગોની રમતગમતની હરીફાઈ યોજાઈ હતી.
જે બાબતને આ ટ્રસ્ટ દ્વારા અને રાજ્ય સરકારશ્રીના અભિગમને આ ટ્રસ્ટ અન્ય જે વિકલાંગ વ્યક્તિઓના જે કાર્યો છે, યોજનાઓ છે, એના લાભ મળે અને ખેલદિલીપૂર્વક વિકલાંગ વ્યક્તિઓના પ્રશ્ન આગામી દિવસોમાં ઉકેલ આવે એવા અભિગમ સાથે આ ટ્રસ્ટ આ કાર્યને હાર્દિક આવકારી અને પર્વ તરીકે ઉજવણી કરેલ છે.
ત્યારે સાતમી રમતગમત યોજાઈ હતી. આજે બે હજાર તેર છે, એટલે લગભગ સત્તરમા વર્ષે વચ્ચે બે ત્રણ વર્ષની બ્રેક લાગી ગઈ હતી.
મેં આ વિકલાંગ ખેલ મહાકુંભમાં ચક્રફેંક સ્પર્ધામાં ભાગ લીધો છે. સરકારે આ જે વિકલાંગ માટે જે કર્યું છે એ બહુ જ સારું છે ને મને આમાં ખૂબ મજા આવે છે.
વિકલાંગો માટે યોજાયેલી આ સ્પર્ધામાં સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા જામનગરના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જિલ્લા collector, police વડા અને ધારાસભ્ય poonam માડમે ખાસ હાજરી આપી વિકલાંગોના જોમ અને જુસ્સાને બિરદાવ્યા હતા. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, V T V, Jamnagar.